વાગરા તાલુકાના મુલેર નજીકથી શંકાસ્પદ ભંગાર ભરેલ ટેમ્પો સાથે પોલીસે આછોદ ગામના બે ઈસમોને પાંચ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે સૂચના મળેલ હોય, જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી, જંબુસર વિભાગનાઓ માર્ગદર્શન હેઠળ એ કે જાડેજા, police sub inspector, Vagra police સ્ટેશનનાઓની સૂચનાના આધારે વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મુલેર ચોકડીથી આમોદ તરફ જતા રોડ ઉપર ઓએનજીસી કોલોની નજીક આવતા દેનવા ગામ તરફ જતા તરફ એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં આવતા જણાતા તેને ત્યાં જ રોકી સદર ટેમ્પોના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચો રૂબરૂ ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલ ઈસમને સદર મુદ્દામાલ બાબતે પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા વાગરા પોલીસે પંચો રૂબરૂ સદર ઈસમોના નામઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, રહેવાસી આછોદ, બાબર ખડકી, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, સંજય રતિલાલ વસાવા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી આછોદ, નવીનગરી, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચનાઓ હોવાનું જણાવ્યું હતું. પકડાયેલ બંને ઈસમો પાસે ટેમ્પોમાં ભરેલ મુદ્દામાલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ બારસો કિલોગ્રામ લોખંડ પૈકી એક કિલોગ્રામની કિંમત ચાલીસ લેખે કુલ અડતાલીસ હજાર ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો કે જેનો નંબર જીજે સોળ બીવી સિત્તેર ઇઠ્ઠોતેર કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખ ગણી કુલ પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી બંને ઈસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી.